જામનગરમાં શું લૂંટારાઓને પોલીસનો હવે કોઈ ડર નથી? આ વાતની સાબિતી પૂરતો આ રિપોર્ટ જુઓ તમે.
તારીખ 31 ડિસેમ્બર 2024, સમય બપોરના 32 કલાક, સ્થળ Jamnagar. તારમાબાદ સોસાયટી વિસ્તારમાં રહેતા અને બ્રાસપાર્ટનું કારખાનું ચલાવતા મુસ્તફાભાઈ અત્તરિયા બહાર ગામ ગયા હતા. તેમનો પુત્ર અબ્બાસ મુસ્તફા પણ બ્રાસપોર્ટના કારખાને ગયો હતો. આ દરમિયાન બપોરે 12:30 વાગ્યાની આસપાસ બે અજાણ્યા શખ્સો આયુર્વેદિક દવા આપવાના બહાને ઘરમાં ઘૂસી ગયા હતા. ફરીદાબેનને કોઈ દુખાવો હોય તો દવા લેવાથી સારું થઈ જશે કહ્યું. ફરીદાબેને કહ્યું કે કોઈ જાતની દવા નથી લેવી, તમે બહાર નીકળો. ત્યારે બંને શખ્સોએ ફરીદાબેનને લાત મારી કપડાનો ડૂચો મોઢામાં ભરાવી દીધો. એટલું જ નહીં, બંને શખ્સોએ ભોગ બનનારને બીજા રૂમમાં લઈ જઈ હાથ પગ દોરીથી બાંધી દીધા હતા. ત્યારબાદ ફરીદાબેને પહેરેલો 55,000ની કિંમતની સોનાની ચેન આંચકી લીધો. ત્યારબાદ બંને શખ્સો બીજા માળે ગયા અને પછી દરવાજેથી ભાગી ગયા હતા. આ મામલે ફરીદાબેનના દીકરાની વહુને જાણ થતા તેમણે અબ્બાસભાઈને જાણ કરી હતી. ત્યારબાદ સગા સંબંધીઓ અને આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. માહિતી મળતા પોલીસે આવા લૂંટનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ગણતરીના કલાકોમાં હિતેશ પ્રેમજી ખારવા અને ધાર્મિક ખારવાને ઝડપી લીધા હતા. લૂંટનો મુદ્દામાલ રિકવર કર્યો.
આ સૂચના પોલીસ સ્ટેશનને મળતા પોલીસ સ્ટેશનના પીઆઈ અને બીજા સિનિયર અધિકારી તુરંત આ જગ્યા ઉપર પહોંચીને અને આખો જે જગ્યા છે આનો નિરીક્ષણ કરીને અને પોતાના જે ઇન્ટેલિજન્સ અને જે હ્યુમન સોર્સના માધ્યમથી કામગીરી કરી અને ટોટલ જે બે આરોપી આ ઘટનામાં હતા, બંને આરોપીને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવેલ છે. એ જે બંને આરોપી છે, એકનું નામ છે હિતેશભાઈ પ્રેમજીભાઈ હોડાર, જાતે ખારવા, લગભગ 28 વર્ષ અને આસપાસની ઉંમરનો છે અને એ લોકો આ પોરબંદરનો નિવાસી છે. બીજો જે આરોપી છે આનું નામ છે ધાર્મિક હરીશભાઈ બરવાડિયા, એ પણ ખારવા અને આની ઉંમર 21 વર્ષની આસપાસ છે.
જામનગરમાં લૂંટારુઓ બેફામ બન્યા. થોડા દિવસે ઘરમાં ઘૂસી લૂંટને અંજામ. મહિલાને બંધક બનાવી લૂંટ્યા દાગીના અને રોકડ. દાગીના અને રોકડ સહિત 14 લાખની લૂંટ.
લૂંટારુઓ સુધી પહોંચવા માટે સૌથી પહેલા પોલીસે સીસીટીવી કેમેરા ચકાસ્યા હતા. તેમાં લૂંટારુઓ બાઇક પર ભાગતા દેખાયા હતા. આરોપીઓ પોરબંદર તરફ ભાગ્યા હોવાની માહિતીના આધારે પોલીસની એક ટીમ તેની પાછળ ગઈ અને બંનેને પકડવામાં સફળતા મળી. આયુર્વેદિક દવાના નામે ઘરમાં ઘૂસી આરોપીએ જે રીતે ઘટનાને અંજામ આપ્યો એ જોઈ પોલીસ પણ વિચાર કરતી રહી ગઈ. ફરિયાદીની તિજોરીમાંથી આરોપીઓએ 1 લાખ રૂપિયા રોકડા, 5.5 લાખ રૂપિયાનું સોનાનું બિસ્કિટ, 28,000ની કિંમતની સોનાની બુટ્ટી, 1,25,000ની કિંમતની બે સોનાની ગિન્ની, 6,60,000ની કિંમતની સોનાની ચાર બંગડી, એક માણેક વીંટીની લૂંટ કરી. આરોપીઓ ઘરમાં એવા જ સમયે આવ્યા હતા જ્યારે અન્ય સભ્યો બહાર ગયા હતા, જેથી આ વાતનું ધ્યાન રાખી જ આરોપીઓ આવ્યા હોવાનું પોલીસનું અનુમાન છે.
મને કીધું કે તારો માલ ક્યાં છે અને ચાવી આપ. મેં એને કીધું કે હું ચાવી આપું છું, તોય મારા પર એ ખૈસા નહીં, એ લોકો ઉતર્યા નહીં અને આખો મારો શ્વાસ જ રૂંધાઈ ગયો. ને પછી મને થયું કે હવે તો મારો શ્વાસ જશે જ, હવે મારામાં તાકાત હતી જ નહીં એનો સામનો કરવાની. અને પછી મને બાંધી દીધા હાથ અને પગ, ઢસડીને બીજા રૂમમાં લઈ ગયા અને એક જણો આ રૂમમાં રહ્યો ને એક જણો બીજા રૂમમાં. અને પછી એ જે કર્યું એ રૂમમાંથી બધું લઈ લીધું.
જાણે પોલીસનો કોઈ ખોફ જ ન હોય એમ ધોળા દિવસે ઘરમાં ઘૂસી આ રીતે લૂંટને અંજામ આપનાર આરોપીઓ ભલે પકડાઈ ગયા હોય, પરંતુ તેમની ગેંગમાં અન્ય શખ્સો પણ સામેલ હોવાની શંકા છે. અગાઉ પણ આવી રીતે આ ટોળકીએ જામનગર કે અન્ય કોઈ જિલ્લામાં ગુના આચર્યા હોવા જોઈએ, એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. Natu Ahir, Gujarat first, Jamnagar.